400 રૂપિયા કિલો વેચાય છે. કેટલો આપણે શું ભાવ ગણે? 35 રૂપિયા. હવે 35 રૂપિયા વસ્તુના આપણે 400 રૂપિયા કિલો વેચવા જઈએ તો કેટલા ઘણા રૂપિયા થાય? બરોબર છે. પપૈયા છે, એને તૂટી ફૂટી બનાવીએ આપણે, પ્રોસેસ કરીએ તોની વાત છે. એટલે 50 લાખ રૂપિયા એક એકરે કમાવાને ખેડૂત માટે નોર્મલ વસ્તુ હોય. એટલે આપણે આટલા સુધી આપને ખબર જ નથી. આપને એમ કે ખાલી પ્રોડક્શનમાં જ આપણે ધ્યાન દેવાનું, બીજી ખબર જ નથી કાંઈ. ને ખર્ચો શું છે આમાં? જીવામૃત આપીએ છીએ. પહેલાં અમે શું કરતા, આના પત્તા અમે કટિંગ કરે છે ને, પત્તા અહીંયાથી ટ્રેક્ટરો ભરી ભરીને બહાર લઈ જતા, ત્યાં વળી કટકા કરીને સડાવતા, વળી એનો કચરો થાય પાછું લઈ આવતા અહીંયા ખાતર, છાણી ખાતર તરીકે. બધું જ ભૂલી ગયું. હવે અમે આના સીધા થાય ને ટુકડા કરી અહીંયા બિછાવી દેવાના. જુઓ, મજૂરી ઘટી ગઈ.
આચ્છાદન થઈ.
12 મહિનાની અંદર આ પત્તું છે ને ક્યાંય જીવામૃત એને ખાઈને જતું રહે છે ને ખબર જ નથી, નહીંતર ઢગલા થઈ જાય ને મોટા. પણ દર વર્ષે અંદર આનું બધું સડીને કચરો જતો રહે, બરોબર. પછી આ જામફળ છે, તમે જો અહીંથી દર વર્ષે કટિંગ કરી નાખ્યું.
હા.
અહીંથી આ તમે હમણાં એક મહિના પછી આવશો ને, આ એક પત્તું જોવા નહીં મળે, બધું હા કટિંગ કરી નાખશું, બરોબર. આ કચરો બધો છે ને, તમે આવશો જોશો આમ ઢગલા લાગી જાય. તમે અત્યારે નીચે ખાલી જમીન આમ કરશો ને તમને જમીન એમ થાય ચાયની ભૂકી જેવી થઈ ગઈ છે, આમ પત્તી જેવી.
હમ.
આ બધો કચરો ડાયલ્યુટ થઈ જાય છે અહીંયા ને આવું આખું જીવામૃત, ચોમાસાનો વરસાદ પડે, જીવામૃત આપતા હોઈએ ફૂલ આપણે, બધું હળી જાય.
બધું હળી જાય.
એટલે અમારે હવે કોઈ એવું ઘનજીવામૃત નાખવાની એટલી બધી અતિશય જરૂર નથી પડતી. આ છેલ્લા 7-8 વર્ષથી સાયકલ આમને આમ ચાલ્યા જ રાખે છે બધી અંદર. તો હવે એ સાયકલ આખું એવું બની ગયું છે, એનું બધું મલ્ચિંગ કચરો સરતો સરતો ધીમે ધીમે આખી જમીન જ બળવાન, જેને કહે ને કે જમીન તાકાતવાન હોય તો રોગ આવે જ નહીં. બીજું આપણી બોડી એકદમ સશક્ત હોય તો રોગ થાય જ નહીં, શરદી ના થાય, નકર નોર્મલ વાતાવરણ બદલે નવારે શરદી. તો આ જમીન તાકાતવાળી હશે તો રોગ આપણા, અમારે હવે અગ્નિસ્ત્ર બ્રહ્માસ્ત્ર કોઈ એટલી બધી કોઈ છાંટવાની હવે બહુ આવશ્યકતા ઓછી છે આમાં.
હા,
તો આ ટાઈપનું મોડલ આપણે ઊભા કરીએ તો આમાં જો આમાં ટ્રેક્ટર જતું જ નથી, અમારે ખાલી માલ તોડવા જવા માટેની ખાલી મજૂરી છે. અંદર કોઈ ખેડનો ડીઝલનો આજે 100 રૂપિયા ડીઝલનો ખર્ચો દર વર્ષે આડો ને અવળું ખેડી ખેડીને ભૂકા કાઢી નાખતા હતા ડીઝલ,
હા,
હા.
એ બધો ખર્ચો ઘટી ગયો.
આ બધું વાવેતર થઈ ગયું.
હવે તો કે જગ્યા જ નથી આપણે. હવે આપણે બીજું ઘણેલા બધા ભણેલા હશે તો આપણને ખબર છે કે એક એકર જગ્યા છે કે એક વીઘો જગ્યા છે, પણ બધા કને ફૂટ હરખા જ છે. એક એકરની અંદર 43,000 સ્ક્વેર ફૂટ જગ્યા છે, બરોબર છે વસ્તુ. હમણાં અમારી સરકારમાં હજી હમણાં રાજ્યપાલ કીધું, હવે આપ એક એકર પે વીઘા પે ઇતના મિલતા હૈ વો છોડ દો, अपना किसान को अपने बच्चे को वापस लाना है तो एक फुट पे इतना मिलता है 25 રૂપિયા. હવે આપણે એને આપણા કને ફૂટમાં 25 રૂપિયા મેળવવા છે. આ પ્લાનિંગ ઉપર જશું ને તો જ આપણી વાયલી પેઢી ખેતીમાં આવશે, નહીંતર એ પછી અમદાવાદ, સુરત, વડોદરા જ ગોતવાની છે. એટલે આપણે મિશન કે એક ફૂટની અંદર 25 રૂપિયા આપણે કમાવા જોઈએ. 25 રૂપિયા કમાઈ એટલે 10 લાખ રૂપિયા એક એકર થઈ ગયા. તમારે વીઘાના 2.5-3 લાખ રૂપિયા મળતા હોય, 10 વીઘા જમીનો વર્ષે 25-30 લાખ રૂપિયા મળી જાય, છોકરાને બીજું કઈ નોકરી કરવા જવાની જરૂર ખરી?
બરોબર, શાંતિથી બધા પરિવાર ભેગા રહીને ખેતી જલસા કરી. મારો બાબો છે, હમણાં તમે આગળ મળ્યા હશો અહીંયા, બરોબર? એ આયુર્વેદિક ફાર્મસી જામનગરથી કર્યું. એ કેનેડા જવાનો હતો બારે, કે પપ્પા મારે લંડન બારે ફોરેન બધા 10 સર્કલો જતા એટલે કે ને મારે ત્યાં ફાઇલ કરવી છે. તો મેં કીધું તું એક કામ કર, તારા 5-25 મિત્રોનું તું મને એ ગયા છે તારા એનું તું મને એનું સ્ટેટમેન્ટ લાવ બેંકના, કાંઈ કેટલા રૂપિયા મહિને કમાય છે, પગાર શું છે એનો. તો એ 10 છોકરાનું એ સ્ટેટમેન્ટ લે કે બધાને કે એનો 1.5 લાખ પગાર છે, કે એનો 2-2.5 લાખ પગાર છે, કોઈ સારો હતો એનો 4 લાખ પગાર છે, બરોબર? તો મેં કીધું એ આપણે એવરેજ તો 2 લાખ રૂપિયા પગાર પકડ છોકરાઓને કીધું, બરોબર? તો તું જઈશ તો 2 લાખમાં આવીશ કીધું, તો વર્ષે કેટલા લાખ કમાઈશ તું કીધું? 24 લાખ રૂપિયા, બરોબર? મેં કીધું તું, મેં કીધું અહીંયા 5 એકરનું એક પંચસ્તરીય બાગબાની કરીને બેસી જા તું કીધું, બરોબર? 1 એકરમાં તને 2 લાખ, 2 એકરમાં તને 25 લાખ મળે, 5 અમારું 6 એકરનું ફાર્મ છે, તો આ મહેનત કરને કીધું અહીંયા, તો તને 25 લાખ અહીંયા મળતા હોય તો તને શું કામ ત્યાં વેટ કરવા જવાની કરી જરૂર છે?
હા.
સમજાયું? અત્યારે એના ઘરેથી હમણાં લગ્ન કર્યા, હમણાં બંને જણા હમણાં ગૌશાળા સંભાળે છે, ખેતી સંભાળે છે, બધું આરામથી ભેગો રહેવાનું શાંતિથી. શહેરમાં જવાની કઈ જરૂર નથી, અહીંયા જ પૈસા છે.
રાજ્યપાલ આવ્યા હતા હો એના મેરેજમાં, એ તો કયો.
હા, અહીં તો હવે સાહેબને આમંત્રણ આપે. હમણાં ગઈ 26 તારીખ, 12 મહિના મહિનો જ થયો, ગઈ 26 તારીખે અમદાવાદની બાજુમાં પીરાણા સંસ્થા છે ત્યાં મેરેજ રાખ્યા હતા. ત્યાં આપણા રાજ્યપાલ બી લગ્નમાં આવ્યા હતા. ને એને શોખ છે ગાયનો, આખું હમણાં પ્રી વેડિંગનો જમાનો છે ને છોકરાઓને લગ્નમાં, તો એને પ્રી વેડિંગ આખું આપણી ગૌશાળા, ગાયો ને બધું એના ઉપર આખું બંને જણા કર્યું. તો રાજ્યપાલને એટલું બધું એ પ્રી વેડિંગ ગમી ગયું.